સૈનિકોએ સમાચાર આપ્યો કે આ કામરૂ દેશનો છે, આપણા જેલમાં પણ તાંત્રિક પ્રયોગ કરે છે, અભિચારક પ્રયોગ કરે છે, શિવલિંગ બનાવે છે, મંત્ર જાપ કરે છે, બે આનંદમાં રહે છે, જમવાનું નથી આપતા, કાંઈ નથી આપતા, તોય આનંદમાં છે. એક સહ્યાદી પર્વત હતો અને સહ્યાદી પર્વત ઉપર એક રાક્ષસનો પુત્ર રહેતો, નામ હતું ભીમ. ભીમે એક વખત એમની માને, જેનું માનું નામ હતું કરકટી, પોતાની મા કરકટીને પૂછ્યું કે માં, આપણે અહીંયા ઘણા સમયથી રહીએ છીએ, પણ મારા પિતાજી કેમ નથી? ત્યારે એણે કહ્યું કે તારા પિતાજીને તારા પિતાજીનું નામ છે કુંભકર્ણ, એ રાવણના ભાઈ હતા, એને રામે એનો વધ કરી નાખ્યો, તારા પિતાજી છે નહીં. આ સહ્યાદી પર્વત ઉપર કુંભકર્ણનું એકવાર પસાર થવું અને એના દ્વારા તારી ઉત્પત્તિ, પછી ક્યારે તારા પિતાજી અહીંયા આવ્યા નથી અને હું જવાનો વિચાર કરતી હતી ત્યાં ત્યાં તો રામે એમનો વધ કરી નાખ્યો, એટલે પછી હું મારા માતા પિતા પાસે અહીંયા રહી છું. કે તો તમારા માતા પિતા ક્યાં છે? આપણે તો કેટલા સમયથી મા દીકરો એકલા જ છીએ. કે તારા નાનાનું નામ હતું એ બીજા કોઈ હતા નહીં, એનું નામ કર્કટ અને પુષ્કસી હતું. તારા નાનાનું નામ કર્કટ, એની દીકરી હું કરકટી, તારા નાનીનું નામ પુષ્કસી. આ બંને આ જંગલોમાં રહેતા હતા, હું પણ રહેવા માંડી. તને તું થોડોક મોટો થયો તો એક દિવસ સુતીક્ષ્ણ નામના ઋષિ તપ કરતા હતા અને એમનું ભોજન કરવા માટે, એને આરોગવા માટે તારા નાના અને નાની એટલે કર્કટ અને પુષ્કસી ગયા. ઓલો તપસ્વી ઋષિ સુતીક્ષ્ણ હતો, એણે આંખ ખોલી, બંને બળીને ભસ્મ થઈ ગયા. આ સુતીક્ષ્ણ કોણ છે? કે રામનો ભક્ત છે. આને ખબર પડી કે રામથી મારા પિતાજીનું મૃત્યુ થયું ને રામના ભક્તથી મારા નાના નાનીનું મૃત્યુ. હરિ જ મારા માટે સૌથી મોટો દુશ્મન છે અને આવા દુશ્મન સામે જીતવું હોય તો મારે પણ તપ કરવું પડે. ઉર્ધ્વ બાહો નુભો દ્રષ્ટિ, બે હાથ ઊંચા કરી ઉર્ધ્વ બાહુ કરી આકાશમાં દ્રષ્ટિ રાખી અને ઓમ બ્રહ્મણે નમઃનો જપ કરવા માંડ્યા. આટલો બધો જપ કર્યો કે એના આખા શરીરમાં માંસ હતું એ કીડીઓ ખાઈ ગઈ હતી. પ્રાણા અસ્થિષુ શેરતે, ખાલી હાડકામાં જીવ હતો. માથામાંથી પણ અગ્નિના તેજ નીકળવા માંડ્યું. અને એ સમયે બ્રહ્માજી કહ્યું કે વરદાન માગો. આમણે કહ્યું અતુલંચ બલમ મેદ્ય દેહિત્વમ કમલાસન, મને અતુલ્ય બળ આપો, મને કોઈ હરાવી જ ન શકે. આમણે કહ્યું તથાસ્તુ. પછી તો એણે બધા ઉપર ચડાઈ કરી, પૃથ્વી ઉપર લગભગ ઉપર ચડાઈ કરી અને બધાને જેલમાં પૂરી દીધા. એમાં કામરૂ દેશ ઉપર ચડાઈ કરી અને ત્યાંનો રાજા સુદક્ષિણને પણ કેદ કરી અને પોતાને ત્યાં જેલમાં પૂરી દીધો છે. અને એની જેલ પણ કેવી હતી કે એકદમ બખોલમાં, ઊંડાણમાં, જ્યાં તો કોઈ જઈ ન શકે એવી બખોલની અંદર જેલ હતી ને જેલમાં એને પૂરી દેવામાં આવ્યા. અને જ્યારે એને પૂરી દેવામાં આવ્યો ત્યારે આ તો ભગવાનનો ભક્ત હતો, પતિ પત્ની બંને, સુદક્ષિણ અને એની પત્ની બંને ભગવાનનું ભજન કરતા હતા. પંચાક્ષર મંત્ર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રોજ પાર્થિવ શિવલિંગ બનાવીને ઓમ નમઃ શિવાયનો જપ કરી કે આ તો મોકો મળી ગયો ભજન કરવાનો, આમ ક્યારેય મોકો મળતો નહોતો, આ તો એકાંત મળી ગયું છે. પતિ પત્ની ખુશ રહી. એ સૈનિકોને આનંદ આવે કે જેલમાં પણ એટલા ખુશ. સૈનિકોએ સમાચાર આપ્યો કે આ કામરૂ દેશનો છે, આપણા જેલમાં પણ તાંત્રિક પ્રયોગ કરે છે, અભિચારક પ્રયોગ કરે છે, શિવલિંગ બનાવે છે, મંત્ર જાપ કરે છે, બે આનંદમાં રહે છે, જમવાનું નથી આપતા, કાંઈ નથી આપતા, તોય આનંદમાં રહે છે. ને આણે આવીને કહ્યું કે બસ આ પૂજા નથી કરવાની, તો આ તો બસ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ કે આ તું જેની પૂજા કરે શિવ મારા કાકાનો નોકર હતો. મારા કાકા એટલે રાવણ. દર માગસર માસમાં એ પ્રત્યક્ષ પૂજા સ્વીકારવા આવતા અને માગસર માસમાં રાવણની ત્યાં શિવજી પ્રત્યક્ષ જતા પૂજા માટે. રાવણ એની પૂજા કરતો. મારા કાકાનો નોકર હતો ને તું એની પૂજા કરે, આ તને બચાવશે. એમ કરીને હાથમાં તલવાર લઈને જે શિવલિંગ ઉપર મારવા માટે ગયા ને મારવા માટે ગયા ને ભયંકર અવાજ થયો અને એમાંથી જ્યોતિ પ્રગટ થઈ. પિનાક ધનુષધારી ભગવાન શિવે પિનાક ધનુષ દ્વારા રાક્ષસને ભસ્મ કરી નાખ્યો. આ ભીમ નામનો રાક્ષસ તો ભસ્મ થઈ ગયો. ત્યારે ભગવાન બે હાથ જોડીને સુદક્ષિણે કહ્યું કે ભગવાન, તમે મારી ઉપર કૃપા કરી, બસ હવે ભક્તો ઉપર કૃપા કરવા માટે અહીંયા તમે જ્યોતિના રૂપમાં, એક લિંગના રૂપમાં બધાને દર્શન આપતા રહેજો અને આ ભીમના કારણે મને દર્શન મળ્યા છે, એટલે તમે ભીમાશંકરના નામથી ઓળખાશો. ઋષિઓએ કહ્યું એટલે એ ભીમાશંકર થયા. ને એના પછીની જે શિવલિંગ છે, જ્યોતિર્લિંગ, એનું નામ છે કાશી વિશ્વનાથ. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગની અંદર એક વખત તમે ભીમાશંકરમાં જાઓ તો ભીમાશંકરની અંદર ભીમાશંકરની જ્યોતિર્લિંગને એ આખું સ્થાન એવું છે કે તમને ડર લાગે એવું સ્થાન છે આખું. પણ એ ડાકિન્યામ ભીમશંકરની અંદર તમે જાઓ તો તમે નિર્ભીક થઈને શિવલિંગની પૂજા કરી શકો. સ્થાન એવું હોવા છતાં પણ નિર્ભયતા આપનારું સ્થાન છે. નિર્ભયતા પ્રાપ્ત કરવી તો ભીમશંકર જાઓ. કહે છે,
યમ ડાકિની શાકિનિકા સમાજે.
યમ ડાકિની શાકિનિકા સમાજે.
યમ ડાકિની શાકિનિકા સમાજે.
યમ ડાકિની શાકિનિકા સમાજે.
નિષેવ્યમાણમ પીશિતાશનેશ્ચ.
નિષેવ્યમાણમ પિશિતાશનેશ્ચ
નિશિવ્યમાણમ પીશિતાશનેશ્ચ
નિષેવ્યમાણં પિશિતાશને
તમારા સ્ક્રીનની સામે શ્લોક છે. દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર આદ્ય ગુરુ શંકરાચાર્યએ બનાવ્યું છે. એમાં આદ્ય ગુરુ શંકરની વંદના છે, રાગ માલકોશ, અને એમાં ભગવાન શિવની આરાધના, એની ઉપાસના માટે આદ્ય ગુરુ શંકરાચાર્યએ એની વંદના કરી છે.
યમ ડાકિની શાકિનિકા સમાજે યમ
યમ ડાકિની શાકિનિકા સમાજે
નિષેવ્યમાણમ પીશિતાશનેશ્ચ
નિષેવ્યમાણં પિશિતાશનેશ્ચ
સદેવ ભીમા દિપદ પ્રસીદ સદેવ
ભીમા દિપદ પ્રસિદ્ધં
સદેવ ભીમા દિપદ પ્રસીદ સદેવ
ભીમા દિપદ પ્રસિદ્ધં
તમ શંકરમ ભક્તહિતં નમામિ.
તમ શંકરં ભક્તહિતં નમામિ.
ઓ તમ શંકરમ ભક્તહિતં નમામિ.
તમ શંકરં ભક્તહિતં નમામિ.
યમ ડાકિની શાકિનિકા સમાજે
યમ ડાકિની શાકિનિકા સમાજે
યમ ડાકિની શાકિનિકા સમાજે યમ ડાકિની શાકિનિકા સમાજે.